નમસ્કાર દોસ્તો, જય માતાજી, જય મા ભવાની. દોસ્તો, આજે વાત કરવાની છે ઠાકોર સમાજની અંદર જે બનાસકાંઠા, પાટણ અને વાવ થરાદ જે જિલ્લો અને એની અંદર કુલ સત્યાવીસ તાલુકા છે, એની અંદર જે બંધારણ રચાયું એ બંધારણની અંદર ડીજે જે લાવવાની જે જે મુદ્દો છે એના પર પ્રતિબંધ મૂકવામાં આવતો એક ઠરાવ પસાર થયો છે અને બંધારણ રજૂ થયું છે. ત્યારબાદ ડીજેના માલિકો, જે સાઉન્ડના માલિકો છે, એ લોકો આ બંધારણનો વિરોધ કરી રહ્યા છે કે ભાઈ અમારા આ ધંધાનું શું, અમે જે આ લાખો રૂપિયા ખર્ચ કરીને જે સામાન વસાવ્યો છે તો એનું શું? તો દોસ્તો, તમને એક રિક્વેસ્ટ છે કે પહેલાં તો તમે જે આ જાહેર સભાઓ કરી અને શક્તિ પ્રદર્શન કરી અને સમાજને જો તમે એવું કહેવા માગતા હોય કે અમે તાકાતવાર છીએ અને અમે જે કંઈ છીએ અમે જ છીએ, તો એ તમારી રજૂઆત કરવાની વાત ખોટી છે. તમારું એસોસિએશન હોય તો એ એસોસિએશન મળી અને બંધારણ સમિતિને મળો, એ લોકોને શું કહેવું થાય છે, કોઈ મુદ્દાની અંદર બોછોડ થતી હોય તો એની અંદર એનું નિરાકરણ લાવો. અને બીજી વાત દોસ્તો કે ઠાકોર સમાજની અંદર ઘણા બધા પ્રસંગો થાય છે, એમાં ખાલી લગ્ન પ્રસંગની અંદર જ ડીજે બંધ કરવામાં આવ્યું છે એ બધા જાણે છે. અને ગુજરાતની અંદર કુલ બસો જ્ઞાતિઓ છે. કેટલી? બસો. જનરલ, ઓબીસી, એસસી, એસટી તમામ જ્ઞાતિ આપણે ગણીએ તો બસો જ્ઞાતિ આજુબાજુનો વસતો સમાજ ગુજરાતની અંદર છે અને એની અંદર માત્ર ઠાકોર સમાજે જ આ બંધારણ રચ્યું છે. તો બીજા ઘણા બધા સમાજો છે કે જેની અંદર તમે તમારું ડીજે લઈ જઈ શકો છો, લાવી શકો છો, બધું કરી શકો છો. તો તમે ઠાકોર સમાજના બંધારણને પડકાર કેમ ફેંકી રહ્યા છો? બીજા મેં એક બે વિડીયો જોયા દોસ્તો કે જેની અંદર અમુક જે વક્તાઓ છે બોલી રહ્યા છે કે ભાઈ કોંગ્રેસને કોંગ્રેસના નેતાઓને વોટ ના આપવા, કોંગ્રેસના નેતાઓને વોટ ના આપવા એવા સોગંદ ખવડાવી રહ્યા છે. તો મારે તમને એ કહેવું છે કે ભાઈ આ બંધારણ કોંગ્રેસે નથી બનાવ્યું. પહેલાં તમે વક્તા તરીકે ઊભા થયા છો તો તમને એટલું ભાન હોવું જોઈએ કે આ બંધારણ કોને રચ્યું છે.
તમે એમને એમ નીકળી પડ્યા છો. સામે એસોસિએશનવાળા જે ડીજેના માલિકો છે બધા તાળીઓ પણ પાડી રહ્યા છે. અલ્યા ભાઈ, તમે વિચારો તો ખરા, આ જે બંધારણ છે, કોંગ્રેસ, ભાજપ, સમાજના આગેવાનો બધા મળી એક મંચ થઈ અને પછી બંધારણ ઘડ્યું છે. ગેનીબેન ઠાકોરે કંઈ એમના ઘરના મુદ્દા લખીને સીધા આવીને વાંચી નથી દીધા. અને એવી રીતે ઘરના મુદ્દા લખીને લાઈન વાંચી દે તો કોઈ માન્ય રાખે ખરું? આવડો મોટો સમાજ છે, તમામને સાથે રાખી અને બધાને યોગ્ય લાગ્યું છે આ બંધારણ. ભાજપ હોય, કોંગ્રેસ હોય, સામાજિક આગેવાનો હોય, દરેકને આ બંધારણ યોગ્ય લાગ્યું ત્યારે એના પર મહોર વાગી છે. તો દોસ્તો, હવે એની અંદર જો બંધારણની વાત કરીએ આપણે, તો આપણા દેશનું બંધારણ છે, બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ઘડ્યું છે એની અંદર પણ સુધારા થયા છે. કુલ આજ દિવસ સુધીમાં એકસો ને પચીસ સુધારા થયા છે. અને એ સુધારા માટે શું છે, કાયદેસર પ્રક્રિયા છે. સંસદની અંદર રજૂઆત કરે, ઠરાવ પસાર કરે અને કાયદો બને, ત્યારબાદ એ બંધારણની અંદર સુધારો કરવાની રજૂઆત છે. તો આ તો એક સામાજિક બંધારણ છે, આની અંદર ફેરફાર થઈ શકે, પરંતુ તમારી યોગ્ય રજૂઆત હોય તો. જો તમે સમાજને કદાચ એવું સાબિત કરવા માંગતા હોય કે ભાઈ અમે છીએ તો જ બધું છે, તો એ તમારી વાત ખોટી પડશે દોસ્તો, અને તમારા મુદ્દાનું નિરાકરણ નહીં આવે. અને બીજી વાત કે સામાજિક જે ઠાકોર સમાજના જે વાત એવી કરવામાં આવી કે ભાઈ સમાજના જે યુવાનો છે એ ડીજે લાવ્યા છે તો એમનું શું થશે? તો સમાજના જે ડીજેના માલિકો છે એ પોતે નિર્ણય લો, એની અંદર બીજા સમાજના કોઈ વક્તા ના હોવા જોઈએ, બીજા સમાજના તમને એવું પ્રોપોગેન્ડા ના આપવા જોઈએ કે જેથી કરીને સમાજના બંધારણને અસર થાય. દોસ્તો, તમે એમ કહો છો કે અમારા ડીજેના ધંધા ઉપર અસર પડી છે. એક વડીલે એવું કહ્યું કે અમે જમીન અડોણી મૂકી અને પછી ડીજે લાવ્યા છીએ, એવો મેં વિડીયો જોયો. તો મારે તમામ મિત્રોને કહેવું છે કે દોસ્તો, આ બંધારણ એટલા માટે જ ઘડ્યું છે કે આપણો સમાજ જમીઓ અડોણી મૂકતો બંધ થાય. આપણે જમીઓ અડોણી બીજા જોડે ના મૂકવી પડે એના માટે જ આ સમાજનું બંધારણ રચવાની ફરજ પડી છે. એટલે ખાસ કરીને દરેકને નમ્ર અપીલ છે કે ભાઈ, બંધારણને ઠેસ પહોંચે એવા કોઈ ભાષણો કે એવા કોઈ પ્રવચનો ના આપો. તમને તમારા ધંધા વિશે, મેન તો તમારા ધંધા વિશે જ તમને પડેલી છે, સમાજ વિશે નથી પડી. કારણ કે સમાજ જે બંધારણ ઘડ્યું એની અંદર બીજી બધી બાબતોની અંદર ડીજેની છૂટછાટ છે જ, નથી એવું નહીં, પણ તમારે શું છે, એકેય બાબત છોડવી નથી. તમારે લાઈવ પ્રોગ્રામ કરવા છે, તમારે રાત્રિ રાસ ગરબા રમવા છે, ત્રણ ટાઈમ, સાંજે વરઘોડું, રાત્રે રાસ ગરબા, સવારે ગાડી સાથે ડીજે લઈને જવાનું. આવા ત્રણ ત્રણ ઓર્ડર હોય તો અમારે એમ કે ધંધો દાબીને થાય. આવું દરેકના મનમાં હશે. બધી જગ્યાએ દોસ્તો એવું નથી, અમુક જગ્યાએ ડીજે જોનની સાથે લઈ જવાની મનાઈ કરવામાં આવી છે. હવે તમે મોમેરાની અંદર લોકો ડીજે લઈને જાય છે, તમે વિચારો મોમેરું લાખ રૂપિયાનું ભર્યું હોય ને દસ હજાર રૂપિયા તો લાઈવ ડીજેવાળાને આપ્યા હોય, તો એ દસ હજાર રૂપિયા ક્યાં ખર્ચવાની જરૂર છે ભાઈ? દસ હજાર ઉમેરીને એક લાખના દસ હજાર તારી બેનના આપને. તમે બધા જે કાયદા સમજાવો છો ભાઈ, તો આ બંધારણ જે છે ને એ બંધારણ આના માટે જ કર્યું છે કે સમાજ જમીયો અડોણી ના મૂકે, બીજા જોડે વેચવા પૈસા ના લે અને વ્યાજના માર્ગથી મરે બચે, એટલા માટે આ બંધારણ રચવામાં આવ્યું છે. ઘણા બધા કોમેન્ટો આવી, મેં કોમેન્ટો પણ વાંચી. ઘણા ડીજેના જે માલિકો છે, દોસ્તો તમને એક કહી દઉં વાત કે ગામની અંદર એક કે બે વ્યક્તિ એવા હોય હશે કે જે ડીજે વસાવ્યા હશે. હવે તમારા ધંધા માટે આખું સમાજ, આખું ગામ બંધારણને તોડીને આનું અનુકરણ કરે ત્યારે તમને સારું લાગે કે ના ભાઈ બરોબર છે. ઘણા એવું કહે છે કે ભાઈ દારૂ બંધ કરાવો, કેમ નથી કરાવતા? તો દારૂ બંધ સરકારે કરાવવાનો છે. સમાજે તો ઘણીવાર બંધ કરાયો, ઘણીવાર બુટલેગરોના માટલા પણ ફોડ્યા, અને એ લોકોનો એટલો પાવર છે, પોલીસનો પાવર એટલો છે કે તમે ગમે એટલી રજૂઆત કરો તો એમના જોડે એફઆઈઆર પણ નથી થતી દોસ્તો. તો તમે દારૂ કઈ રીતે બંધ કરાવી શકો? જિગ્નેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો એ પણ એ કોંગ્રેસના જ નેતા છે. આપવો તો ને સપોર્ટ એ દિવસે. ડીજેના માલિકો, ડીજેના અત્યારે જે બધા સંગઠન કરીને બેઠા છો ને તમે એમ કહો છો કે પહેલા દારૂ બંધ કરાવો, તો એ દિવસે એ દારૂ બંધ કરાવવા જ નીકળેલા હતા. જવું તો ને ત્યાં દારૂ બંધ થાય એવું. તમારે મુદ્દો ભટકાવવા માટે નવા નવા મુદ્દા ઉમેરો છો. સમાજની અંદર દૂષણો દરેક સમાજની અંદર છે અને અમુક દૂષણો સમાજથી દૂર થતા હોય છે, અમુક સરકારની ગાઈડલાઈન મુજબ દૂર થતા હોય છે. પ્રેમ લગ્ન એ દરેક સમાજનો પ્રશ્ન છે કે આ વસ્તુ ના હોવી જોઈએ, છતાંય બંધારણની અંદર રજૂઆત છે, તમે કોઈ બી ધર્મ અંગાત તમે લગ્ન કરી શકો. લો, શું કરી શકશો તમે? એની અંદર કોઈ છે રસ્તો તમારી જોડે? એવું એ નથી કે ભાઈ હિન્દુ દીકરી હિન્દુ ધર્મના યુવાન જોડે જ લગ્ન કરી શકે, એવું એ નહીં, કોઈ પણ અન્ય કોઈ પણ ધર્મ સાથે એ લગ્ન કરી શકે. બંધારણની અંદર એવી જોગવાઈ છે.
જાઓ સુધારો. એટલે ઘણા બધા પ્રશ્નો છે દોસ્તો. આ એક સમાજનું બંધારણ છે, સમાજ પૂરતું રહેવા દો. અને કોઈ એવું તમને મન દુઃખ હોય, તમારે એની અંદર સુધારો વધારો કરાવવો હોય તો બંધારણ સમિતિને મળો. આજે ડીજેવાળા નીકળ્યા, કાલે જ્યાં મને બાબરીના જમણવાર બંધ કર્યા છે, એટલે કાલે કદાચ કરિયાણાની દુકાનવાળા પણ નીકળશે કે ભાઈ અમારે સીધું ઓછું જશે, અમારા ધંધાનું શું. કાલ મંડપવાળા નીકળશે, બે દિવસ પછી રસોઈયા નીકળશે, વાસણવાળા નીકળશે. એના પછી ઉનાળો આવે છે, કોઈ કેરીના રસનું વેચાણ કરતો હોય એ પણ નીકળશે કે ભાઈ એ પણ બંધ છે, સાસની મનાઈ છે, જમણવાર પણ મર્યાદિત છે. તો કોઈ પણ બંધારણ ઘડીએ એની અંદર આપણને થોડો ઘણી અડચણો આવતી હોય છે દોસ્તો. આખા ચાર દાગીના કર્યા છે, કાલ ઉઠીને જે સોના ઝવેરાત છે, જે સોના ચાંદીના દાગીનાનું વેચાણ કરે છે, એ લોકો પણ કાલે આંદોલન કરવા નીકળશે કે ભાઈ આમ કર્યું તો અમે તો મત નહીં આલીએ. તો મત આપવા ના આપવા એ તમારી મરજીની વાત છે, તમે જેને ઈચ્છો એને આપી શકો છો, પરંતુ આની અંદર રાજકારણ ના લાવતા. જો તમારે એની અંદર સુધારો વધારો સાચે જ કરવો હોય અને તમારે એનું નિરાકરણ લાવવું હોય ને દોસ્તો, તો સમાજના મિત્રો જ જજો અને સમાજની બંધારણ સમિતિ છે એને રજૂઆત કરશો, એનું સો ટકા નિરાકરણ આવશે. એવું નથી કે નહીં આવે, પરંતુ તમે રજૂઆત યોગ્ય કરજો. અને જે પહેલાં બોલવા વક્તાઓ જે ઊભા કરો છો એમને પણ એક ખાસ વિનંતી છે કે ભાઈ આ બંધારણ કોંગ્રેસે નથી કર્યું, કોંગ્રેસ ભાજપે નથી કર્યું, આ બંધારણ સમાજે કર્યું છે. એટલે આની અંદર મહેરબાની કરીને ભાજપ કોંગ્રેસ ના લાવતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.